ગીર સોમનાથમાં ભેટાળી ગામની સરકારી શાળાના શિક્ષકે ચંદ્રયાન ત્રણની પ્રતિકૃતિ સ્થાપિત કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. ગીર સોમનાથ જિલ્લાના ભેટાળી ગામની સરકારી શાળાના શિક્ષકે છેવાડાના ગામ સુધી ભારતની અવકાશી સિદ્ધિ પહોંચાડી છે. શિક્ષકે શાળામાં ચંદ્રયાન ત્રણની પ્રતિકૃતિ સ્થાપિત કરી વિદ્યાર્થીઓને પ્રેરિત કર્યા છે. આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગીરના ભેટાળી ગામની નાનકડી શાળાના અદના શિક્ષકે ચંદ્રયાન ત્રણની અદલ પ્રતિકૃતિ તૈયાર કરાવી શાળાના પ્રાંગણમાં મૂકતા વિજ્ઞાન પ્રત્યેની પોતાની લાગણી ઉજાગર કરી છે. તો સાથોસાથ શાળાના વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને ભારતીય અવકાશ વૈજ્ઞાનિકોની મહેનતથી અવગત થાય તેવા આશયથી શાળાના જ શિક્ષકે અન્ય શિક્ષકોના યોગદાન વડે આવું ભાગીરથ કાર્ય પૂર્ણ કરી ખરા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી કરી છે. ધાર્મિક અને નીતિશાસ્ત્ર સાથે સંકળાયેલા ચાણક્યે પણ શિક્ષકની સમર્થતાને "શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ" તે કહીને બિરદાવી છે. ભારતે અવકાશ ક્ષેત્રે મેળવેલી સિદ્ધિને અને આ સિદ્ધિ ક્યાં સુધી પહોંચી છે તેની આ ગૌરવપૂર્ણ ઘટના છે. ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા ભેટાળી ગામની શાળાના શિક્ષકોએ રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખના પોતાના યોગદાન થકી ચંદ્રયાન ત્રણની પંદર ફૂટ ઊંચી પ્રતિકૃતિ શાળામાં સ્થાપિત કરીને ભારતીય અવકાશીય સિદ્ધિના ગુણગાન કરવા સાથે શાળાના વિદ્યાર્થીઓમાં પણ અવકાશ પ્રત્યેની જિજ્ઞાસાને જાગૃત કરવાનું કાર્ય કર્યું છે.